તો મિત્રો, સ્વાગત છે તમારું એક શોર્ટ વેધર અપડેટમાં. સવારથી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, કચ્છના કાંઠા વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો આજે સવારથી અત્યાર સુધીનું સેટેલાઇટ પિક્ચર. સૌથી વધુ જે વરસાદ નોંધાયો છે તે સૌરાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમ કાંઠા વિસ્તારમાં ફરીથી નોંધાયો છે. પહેલાં જે ભારે વરસાદ પડ્યો હતો ત્યાં આજે પણ ભારે વરસાદ નોંધાયો છે. અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોરબંદર, જૂનાગઢ જિલ્લાના માણાવદર, બાટવા આસપાસના વિસ્તારોમાં, કેશોદ, જૂનાગઢ તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં લાંબામાં ભારે વરસાદ નોંધાયો છે અને પૂર જેવી સ્થિતિ અત્યારે પ્રવર્તી રહી છે. અને સિસ્ટમની વાત કરીએ તો અત્યારે 850 એચપીએ ઊંચાઈનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો સિસ્ટમનો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ અત્યારે લો પ્રેશર તરીકે છત્તીસગઢ લાગુ ઓરિસ્સાના વિસ્તારો ઉપર છે. હજુ ખૂબ ધીમી ગતિથી ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને જે અગાઉ આપણે કહ્યું હતું તે મુજબ જ 700 એચપીએ ઊંચાઈ ઉપર આ સિસ્ટમનું એક બહોળું સર્ક્યુલેશન રચાઈ ગયું છે અને આ સર્ક્યુલેશન અત્યારે બંગાળની ખાડીવાળી ઓરિસ્સા ઉપર રહેલી સિસ્ટમથી લઈ અને અરબ સાગરમાં લંબાઈ રહ્યું છે અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે. ગુજરાત ઉપરથી એક શિયર ઝોન અને ટ્રફ પણ 700 એચપીએ ઊંચાઈ ઉપર પસાર થઈ રહ્યો છે. થોડું ઝૂમ ઇન કરીએ અને ગુજરાત ઉપર અત્યારે 700 એચપીએ ઊંચાઈ ઉપર શું સ્થિતિ છે તે જોઈએ તો local upper air cyclonic circulation અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત લાગુ જે વિસ્તાર છે, મધ્યપ્રદેશનો સરહદી વિસ્તાર, ત્યાં પણ છે. મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને સૌરાષ્ટ્રમાં પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. તેનો ટ્રફ પશ્ચિમ દિશા તરફ લંબાઈ રહ્યો છે અને તેને લઈને અત્યાર સુધી જે વરસાદ પડ્યો જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તે આ સિસ્ટમને લઈને, આ સર્ક્યુલેશનને લઈને પડ્યો છે. અને આગામી સમયની વાત કરીએ તો હજુ પણ આગામી 24 કલાક આ સર્ક્યુલેશન મજબૂત રહેવાનું છે. તેમાં અલગ અલગ જગ્યાએ ટ્રફ બનશે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બનશે અને તેને લઈને ગુજરાતમાં આગામી 24 કલાક ભારે વરસાદ ચાલુ રહી શકે. વરસાદની વાત કરીએ આપણે તો આગામી 24 કલાક આ સિસ્ટમને લઈને હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ રહી શકે. જે વિસ્તારો અત્યારે જે વરસાદના વિસ્તારો છે, મુખ્યત્વે જે પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર લાગુ, ત્યાં હજુ પણ આજે રાત સુધી વરસાદનું જોર રહેશે અને કેટલાક સ્થળે હજુ ભારે વરસાદ ચાલુ રહેશે. રાતથી મોડી સાંજથી આવતીકાલ સવાર સુધીમાં બાકીના જે વિસ્તારો સૌરાષ્ટ્રના છે, અમરેલી જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ અને ભાવનગર જિલ્લામાં પણ વરસાદ ચાલુ થશે. ઘણા સ્થળોએ કાંઠા વિસ્તારોમાં વધુ જોર રહી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે સાંજથી રાતથી વરસાદના પ્રમાણમાં વધારો થશે. અત્યારે પણ જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આ વિસ્તારો છે, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તેમાં ઘણા સ્થળે વરસાદ ચાલુ છે. ત્યારબાદ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, પંચમહાલ, વડોદરાના વિસ્તારોમાં પણ સાંજથી રાતથી વરસાદ ચાલુ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં વધુ શક્યતા રહેશે. આવતીકાલ સવાર સુધીમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદની. બનાસકાંઠામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે. પૂર્વ ગુજરાતના સરહદી જિલ્લાઓ છે તેમાં પણ મધ્યમ વરસાદ અને અમુક સ્થળે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છમાં મુખ્યત્વે કાંઠા વિસ્તારોમાં વધુ જોર રહેશે અને કાંઠા વિસ્તારોમાં આવતીકાલ સવાર સુધીમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે પણ વરસાદ ચાલુ રહી શકે છે. સૌરાષ્ટ્રમાં જે અંદરના વિસ્તારો છે તેમાં આવતીકાલે થોડું જોર વધે તેવી આપણે આશા રાખી શકીએ અને કાંઠા વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ રહેવાનો છે આવતીકાલે પણ. તેની પણ અપડેટ કાલે આપવામાં આવશે. આ હતી એક શોર્ટ અપડેટ વરસાદની સિસ્ટમની. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.